ભાભર હાઈવે વિસ્તારમાં નાની મોટી દુકાનો આવેલી હોવાથી લોકોની અવરજવરથી સાંજ સુધી ચહેલ પહેલ વધુ રહેતી હોય છે. આ હાઈવે રાધનપુર રાજસ્થાન સાથે જોડાયેલ હોવાથી વાયા ભાભરની રાજસ્થાનથી રાધનપુર મોટી ગાડીઓ, ટેલર જેવા તોતિંગ વાહનોની અવરજવર રહેતી હોય છે અને અકસ્માતનો ભય વધુ રહે છે. ક્યારે કોઈનો ભોગ લેવાય તેનો ડર હંમેશા રહેતો હોય છે. ત્યારે આજે બપોરના સમયે આવી કંઈક ઘટના ભાભર હાઈવે પર બની છે કે રાધનપુર તરફથી આવતી ટ્રક નીચે બાઇક ચાલક આવી જતા બાઇક ચાલકના માથા પર ટ્રકનું ટાયર ફરી વળતા માથાનો ભાગ કચડાઈ જતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત થતા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હોવાથી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ યુવાનની ઓળખાણ કરી રહી હતી ત્યારે જાણવા મળ્યું હતું કે મૃતક યુવાન સુજાભાઈ મહાદેવભાઈ રાજપૂત સુઈ ગામના મોરવાડાનો વતની હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે મૃતકની લાશને ભાભર સરકારી દવાખાને પીએમ માટે મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાંતુભા રાઠોડનો રિપોર્ટ, ભાભર.